વિંઝુવાડામાં દામાનાથ મંદિર તરફ જવાના રસ્તા બાબતે ટીડીઓએ લેખિત રજૂઆત કરાઈ. Story report by Mahendra Gajjar, Mandal.
નમસ્કાર, મારું ભાઈલાલભાઈ પટેલ નામ છે. વિંઝુવાડા ગામનો વતની છું. આ બધા ખેડૂતોને લઈને આવ્યા હતા. વિંઝુવાડા ગામની અંદર જે દામાગુરુ મહારાજે રોડ જતો, મોટા મોટા ખાડા પડી ગયા હતા. એ રોડ પણ અમારો 500 મીટરનો છે અને ગયા ઉનાળામાં પણ આપેલો હતો, કોઈ ધ્યાનમાં લેતા નથી. તલાટીને આપેલો છે, વિડીયો આપેલો છે અને ગામ વગરનું અમારું, સરપંચ વગરનું અમારું ગામ છે વિંઝુવાડા ગામ, કોઈ ધ્યાનમાં લેતું નથી. એટલે અમે આવ્યા હતા આવેદનપત્ર આપવા ટીડીઓ સાહેબ બેનને કે નમ્ર વિનંતી, આ ખાડા આજ ત્યાં બોરાઈ દો અમારા. એટલે અમારે પરમ દિવસે પ્રોગ્રામ છે ગુરુ પૂર્ણિમાનો, દામાગુરુ મહારાજનો, એટલી નમ્ર વિનંતી કરવા આવ્યા હતા અને એમણે સ્વીકાર્યું કે આવતીકાલ બપોર સુધીમાં અમે ખાડા પુરાઈ દઈશું અને આવેદનપત્ર આપેલું હોય. બધા ખેડૂત ભાઈઓ આવ્યા, સાથ સહકાર આપવા વિનંતી.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.